વૃંદાવનના પવિત્ર ભાંડીરવન ખાતે સચિદાનંદ સંપ્રદાયના પરમપૂજ્ય મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજના પવિત્ર હસ્તે ગૌસેવા અને ગૌરક્ષણને સમર્પિત નવી ગૌશાળાનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મહારાજશ્રીના આશીર્વાદ અને માર્ગદર્શન હેઠળ નિર્મિત આ ગૌશાળાનો હેતુ ગાયોની સેવા સાથે ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને જીવંત રાખવાનો છે. મહારાજશ્રીએ ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું કે ગાય માત્ર એક પશુ નહીં, પરંતુ કરુણા, માતૃત્વ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ગૌસેવા એ માનવતાની સાચી સેવા છે. વ્રજયાત્રા દરમિયાન મહારાજશ્રીએ વૃંદાવન, બરસાણા, રાવળગામ, પ્રેમાનંદજી મહારાજ આશ્રમ તથા મથુરા સહિતના અનેક પવિત્ર તીર્થસ્થળોમાં દર્શનનો લાભ મેળવ્યો હતો. દરેક સ્થળે તેમનું શાલ અર્પણ કરીને હાર્દિક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. પ્રેમાનંદજી મહારાજે પણ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજને શાલ ઓઢાડીને ભવ્ય સ્વાગત કર્યું અને પ્રસાદ દ્વારા વંદન કર્યું હતું. પ્રેમાનંદજી મહારાજે ત્રિકમદાસજી મહારાજના ગૌરક્ષણ અને નંદીશાળા કાર્યોની વિશેષ પ્રશંસા કરતા જણાવ્યું કે તેમની ગૌસેવાની ભાવના સમાજ માટે પ્રેરણારૂપ છે. મથુરાના વિશ્રામઘાટ ખાતે યોજાયેલી શ્રીકૃષ્ણ બલરામ ગુરુકુલ શિક્ષા યાત્રા પૂર્વ સંધ્યા શોભાયાત્રામાં મહારાજશ્રીની ઉપસ્થિતિએ કાર્યક્રમને દિવ્યતા અને આનંદથી ઉજ્જવળ બનાવી દીધો. આ પ્રસંગે અનેક વિદ્વાન સંતો, આચાર્યો તથા અખિલ ભારતીય તીર્થ પુરોહિત મહાસંઘના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાંડીરવનના આ પવિત્ર પ્રાંતે ગૌભક્તિની ધ્વનિ ગુંજતી હતી. મહારાજશ્રીના આશીર્વાદથી ગૌસેવાના આ નવા યજ્ઞનો આરંભ થવાથી ગૌભક્તોમાં ઉમંગ અને ભક્તિની લહેર ફેલાઈ છે. ત્રિકમદાસજી મહારાજના આશીર્વાદથી ગૌસેવાના નવનિર્માણનો શુભ પ્રારંભ વૃંદાવનમાં કરવામાં
आज का ये जो अद्भुत कार्यक्रम है, इसके संयोजन में बहुत सारे लोगों ने सहयोग किया है। आदरणीय संजय हरियाणा जी, मैं उनको प्रणाम करता हूं और अभिनंदन करता हूं, जो कई दिन से मेरे साथ सहयोग में लगे हैं। श्री मनु ऋषि भैया जी, बहुत प्रकार के सहयोग, बहुत तरह की मेहनत, और अमित भारद्वाज जी जो हमें प्रेरणा देने वाले हैं, जिन्होंने हमको इस कार्यक्रम से जोड़ा है। अमित शर्मा जी, पंडित गोपालाचार्य जी, परशुराम शोभा यात्रा समिति, वामन भगवान शोभा यात्रा समिति और ब्रज तीर्थ देवालय न्यास और तीर्थ पुरोहित क्या है? अखिल भारतीय तीर्थ पुरोहित महासंघ, धर्म यात्रा महासंघ, सभी विश्व हिंदू परिषद, सभी संस्थाओं के परम वैष्णव जुड़े तब जाकर के इतना आनंद आ पाया। मैं सभी को हृदय से धन्यवाद करता हूं, प्रणाम करता हूं। बोलो कृष्ण बलदेव की। अभी पुष्पांजलि के बाद सब लोग अपने अपने रिक्शा करके, जो लोग बाहर से पधारे हैं, अच्छा, सभी लोग पुष्पांजलि करके विराजेंगे।